જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે રોયલ bullet જોઈ રહ્યા છો. આજે બે bullet વેચવા માટે આવેલા છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ bullet ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોજો. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે એક નંબર ઉપર royal Enfield bullet તમે જોઈ રહ્યા છો. સિલ્વર કલરનું આ bullet છે, તે વેચવાનું છે. 2021ના મોડલનું આ bullet છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ bullet વેચવાનું છે. મોડલ વિશે તમને જણાવી દઉં તો 2021ના મોડલનું આ bullet છે. વન ઓનર bullet છે, એક જ માલિકે ચલાવેલું bullet છે. કિંમત 1,90,000 કિંમત રાખેલી છે. તેમાં હજી તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. વીમો પૂરો થઈ ગયો છે એવું આ bullet ના માલિક જણાવે છે. આ bullet તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ bullet તમને પ્રોપર મોરબી જોવા મળશે. આ bullet વાળા ભાઈનો નંબર 90334 95340 આ bullet વાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને bullet. બીજા નંબર ઉપર Royal Enfield Classic 350 તમે આ bullet જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડેલ વિશે તમને જણાવી દઉં તો 2017-18ના મોડેલનું આ bullet છે. ઓનર ટુ ઓનરનું bullet છે. બે માલિકે ચલાવેલું bullet છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ bullet વેચવાનું છે. સાચવેલું bullet છે. bullet ની કિંમત જણાવી દઉં તો 1,30,000 આ bullet ની કિંમત છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ bullet 28,000 કિલોમીટર ચાલેલું છે. વીમો શરૂ છે એવું આ bullet ના માલિક જણાવે છે. આ bullet તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ bullet તમને છાછ બંદર, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી તમને જોવા મળી રહેશે. આ bullet વાળા ભાઈનો નંબર 95125 86302 આ bullet વાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ બંને bullet વેચવાના છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો.